ડીસાના ફુવારા સર્કલ નજીક આવેલ છવ્વીસ વર્ષ જૂનું રાજીવ ગાંધી શોપિંગ સેન્ટર હાલમાં ભયજનક અવસ્થામાં છે, જેના કારણે અહીં અંદાજિત બસો દુકાનદારો ભયભીત છે. વેપારીઓએ તંત્ર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. માંગ કરી છે કે કાં તો શોપિંગ સેન્ટરને રિપેરિંગ કરાવો અથવા તો નવીનીકરણ કરાવો.
ડીસા નગરપાલિકા દ્વારા શહેરી ધંધા રોજગારી વધે એ ઉદ્દેશ્યથી વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં શહેરના મુખ્ય રાજમાર્ગ ફુવારા સર્કલ પર રાજીવ ગાંધી શોપિંગ સેન્ટર બનાવ્યું. કોંગ્રેસના શાસનમાં ઓગણીસો નવ્વાણુંમાં આ કોમ્પ્લેક્સ ઊભું કરાયું. તેમાં અંદાજે બસો દુકાનો, પાર્કિંગ, શૌચાલય અને પુસ્તકાલય જેવી સુવિધાઓ પણ છે. અહીં પુસ્તકાલય માટે લગભગ દસ લાખ રૂપિયાનો ખર્ચ પણ થયો હતો, પરંતુ આજે અહીં સુવિધા કરતાં દુવિધા વધુ છે. શોપિંગનો ઉદ્દેશ રોજગારી વધે તેવો હેતુ હતો. જો કે પાલિકામાં ભાજપ હાલ સત્તામાં છે, શોપિંગનું નામ રાજીવ ગાંધી છે, એટલે વેપારીઓનો આક્ષેપ છે કે રાગદ્વેષની ભાવના સાથે કામગીરી અવગણના થઈ રહી છે, જેના કારણે વેપારીઓને દંડવાનો વારો આવી રહ્યો છે. સ્થાનિક તંત્ર વેપારીઓની એક વાત સાંભળતું નથી. ડીસામાં જ્યારથી ભાજપ શાસિત નગરપાલિકા આવી છે ત્યારથી તેમાં સુધારાનો કોઈ પ્રયત્ન થયા નથી.
કે અમારો સમયગાળો પૂરો થયો ત્યારબાદ ભાજપનું બોડી આવ્યું, તો ભાજપ તો હંમેશા રાજીવ ગાંધીના નામથી ઓરમાયું વર્તન રાખતું જ આવ્યું છે. એટલે એને આ શોપિંગ સેન્ટર સામે નજર સુદ્ધા ના કરી. કોમ્યુનિટી હોલ ધૂળ ખાતો થઈ ગયો. આજની પરિસ્થિતિમાં ઉપરથી પોપડા ખરી રહ્યા છે, આ ખરી રહ્યું છે. નગરપાલિકાની એકમાત્ર જવાબદારી નગરપાલિકાની જ છે કે જે વેપારીઓ પાસેથી હજારોની રકમમાં ટેક્સ વસૂલતા હોય એ લોકોને એમને મળવાપાત્ર સુવિધાઓ ઉપલબ્ધ છે કે નહીં, નથી તો એમને કરવાની ફરજમાં આવે છે. એ આજ સુધી નગરપાલિકા એમની ફરજ બજાવવામાં માનતી નથી.
છવ્વીસ વર્ષ વીતવા બાદ પણ શોપિંગ સેન્ટરના પાયા હચમચી ગયા છે. ઠેર ઠેર પોપડા અને તિરાડો પડી ગઈ. ચોમાસામાં અહીં વરસાદી પાણી ભરાઈ જાય છે. પિલ્લરમાં પણ મોટી તિરાડો પડી છે. વેપારીઓની રજૂઆત છે કે આ શોપિંગ સેન્ટર નગરપાલિકાની મિલકત હોવાથી ન તો તેમાં રિપેરિંગ થાય છે કે ન તો નવીનીકરણ થાય છે. રાત્રે તો અહીં લુખ્ખા તત્વો અસામાજિક પ્રવૃત્તિ આચરે છે. એવા દ્રશ્યો સર્જાય છે કે જાણે આ શોપિંગ સેન્ટર નહીં પરંતુ અસામાજિક તત્વોનો અડ્ડો હોય, જેની સામે પોલીસ પણ મૌન અને નિષ્ક્રિય છે.
એ સિવાય મેં મેં મારા પોતાના ખર્ચે બધું હમું કર્યું. ખર્ચાનો સવાલ તો પછીની વાત, એટલું બધું જોખમ છે, ક્યારેક કેમ પોળા માથા ઉપર પડી જાય, માથું ફૂટી જાય, એની જવાબદારી કોણ લેશે?
આ નગરપાલિકા રાજીવ ગાંધી કોમ્પ્લેક્સ નગરપાલિકાનું શોપિંગ છે, એ પણ પડવાની હાલતમાં છે. કોઈ રિપેરિંગ કરવા આવતું નહીં, પોપડા પડે, બધું પડવાનું ચાલુ જ છે. કોઈક મરી જાય તો જવાબદારી કની રહેશે?
સવાલ એ છે કે શું નગરપાલિકાનું તંત્ર શોપિંગ સેન્ટર ધરાશય થવાની રાહ જોઈ રહ્યું છે? શું શોપિંગ સેન્ટર ધરાશાયી થયા બાદ જ તંત્ર જાગશે? જો જાનમાલનું નુકસાન થયું તો જવાબદારી કોણ લેશે? શું નગરપાલિકાના વર્તમાન શાસકો આ વાતની જવાબદારી સ્વીકારશે? જે વસ્તુ નજર સામે છે, વેપારીઓને દેખાઈ રહી છે, લોકોને દેખાઈ રહી છે, તો પછી નગરપાલિકાના સત્તાધીશો જાણી જોઈને કેમ આંખો મીચી રહ્યા છે?
આ શોપિંગની અંદર વેરા પણ ભરાય છે. વેરા ન ભરો તો સીલ લાગી જાય છે. એટલે એના માટે નગરપાલિકા વારંવાર ચેક પણ કરવા આવે છે. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે. આ શોપિંગની અંદર વે લાઇટ વેરો પણ લેવામાં આવે છે, છતાં પણ અંદરની સાઈડમાં કોઈ પણ લાઇટની સુવિધા નથી. એટલે સુવિધા ન હોવાના કારણે રાતે વેપારીઓ ભયના કારણે વહેલા જાય છે ને વેરા તો કોઈ પણ જાતના છોડવામાં આવતા નથી નગરપાલિકામાં, ને સાફ સફાઈ પણ થતી નથી.
બીજી તરફ ડીસા નગરપાલિકાના સત્તાધીશો સરકારી જવાબ આપી રહ્યા છે. ચીફ ઓફિસરનું કહેવું છે કે વેપારીઓ ઘણા સમયથી શોપિંગ સેન્ટર જર્જરિત હોવાની ફરિયાદ કરી રહ્યા છે. જે જર્જરિત ભાગ છે તેની ચકાસણી માટે સ્ટ્રક્ચર એન્જિનિયરને રિપોર્ટ કઢાવવા માટે નગરપાલિકાના એન્જિનિયરને હુકમ કરાયો છે. રિપોર્ટ આવ્યા બાદ જરૂરી પગલાં લેવાશે.
આ બાબતે સેનિટેશન શાખાને સફાઈ ઝુંબેશ ત્યાં હાથ ધરી અને સમગ્ર કોમ્પ્લેક્સની સફાઈ કરવા આદેશ કરવામાં આવેલો છે અને જે જર્જરિત ભાગ છે એના એની ચકાસણી માટે સ્ટ્રક્ચરલ એન્જિનિયરને રિપોર્ટ કઢાવવા માટે નગરપાલિકાના એન્જિનિયર છે એમને પણ હુકમ કરવામાં આવેલો છે. રિપોર્ટ આવી ગયા બાદ નગરપાલિકા દ્વારા એ જગ્યાએ જરૂર જણાશે તો એ ઇમલાને જમીનદોસ્ત કરી અને નવેસરથી એ કોમ્પ્લેક્સ અથવા તો એટલા ભાગ બનાવવાની કાર્યવાહી કરવામાં આવશે.
ડીસા નગરપાલિકા અને સ્થાનિક તંત્ર વહેલાસર શોપિંગ સેન્ટરનું સમારકામ કે નવીનીકરણની કામગીરી કરાવે તે જરૂરી છે, નહીંતર આ શોપિંગ સેન્ટર ગમે ત્યારે મોટી આફત નોતરી શકે છે. ધ્રુવ પરમાર, બનાસકાંઠા.